સરકારે કાબુ ગુમાવીને ડિવાઇન્ડર પાર કરીને સામેથી આવી રહેલા ટેલર સાથે અથડાઈ હતી જી હા મિત્રો અકસ્માત એટલો ગંભીર હતો કે કારનો આગળનો ભાગ અને ટેલર સંપૂર્ણપણે ફસાઈ ગયો હતો અને ક્રેનની મદદથી બહાર કાઢવો પડ્યો હતો કારમાં સવાર તમામ છ યુવાનો ધોસા જિલ્લાના કાગોલખા ગામના રહેવાસી હતા તેઓ અભાનેરી ગામના એક લગ્ન સમારંભમાં હાજરી આપવા ગયા હતા સમારંભથી પરત ફરતી વખતે તેમની કાર જયપુર આગ્રા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઝડપની દોડી રહી હતી અને પ્રત્યક્ષ જણાવ્યા અનુસાર કાર અચાનક કાબુ ગુમાવ્યો હતો અને ડિવાઇન્ડર ઓડંગી ગયો અને સામેની લાઇનમાંથી આવતા ટેલર સાથે અથડાઈ ટ્રક ટક્કર એટલી ગંભીર હતી કે કારને ભારે નુકસાન થયું અને અકસ્માતની માહિતી મળતા જ સિકંદરા પોલીસ સ્ટેશન પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થાનિક રહેવાસીઓના મદદથી થી બચાવ અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી હતી કારમાં ફસાયેલા યુવાનોને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવામાં આવી હતી ઘણી મહેનત પછી કારને ટેલરથી અલગ કરવામાં આવી હતી અને ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જીહા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો Да не